મિત્રો, જે હોય તે આ તકતી પછીની છે, ભલે સેમ ટુ સેમ બીજી વાર લગાડવામાં આવી છે. આરસ પથ્થરની આખી જે આ તકતી છે, પણ વાવ જે છે જૂના સમયની છે. આ તકતી જોતે મને એવું લાગે છે કે તકતી સેમ ટુ સેમ બીજી વાર ચોડવામાં આવી હશે અને પહેલની જે તકતી હોય તે નષ્ટ થઈ ગયો એવું મને લાગે છે. તો આવી રીતે હવે આપણે વાવની અંદર થોડા તમને દ્રશ્યો બતાડીશ.
રાજા મહારાજા વખતમાં છે ને, અહીંથી રાજપીપળા જતેલા.
હા હા, અચ્છા, આની અંદર.
હરસિદ્ધિ માતાજીનું મંદિર છે રાજપીપળામાં.
અચ્છા અચ્છા,
હમ અહીંથી આ તેને.
એટલે અંદર ભોયરું હતું એમ?
હા, ભાઈનું.
ના, એ તકતી નથી, તકતી બારે રહી જ છે. અહીંયા બહુ અવાવરું છે એટલે હવે અંદર અમે નથી જતા. અહીંયા હરસિદ્ધિ માતાનું મંદિર છે અને પાછળ છે જૂના સમયની એક વાવ. માતાજીના દર્શન કરી અને આપણે વાવમાં જઈએ અને શિલાલેખ ને એવું બધું છે. તો આપણે અહીંયા ચાણો જઈએ, રસ્તામાં જ આ વાવ આવે છે અને માતાજીના હરસિદ્ધિ માતાના અહીંયા બેસણા છે. ભગવતી માતાજી હવની રક્ષા કરે એવી માતાજીની વાર વાર પ્રાર્થના. અને આવી રીતે અહીંયા લિંગની સ્થાપના છે શિવ ભગવાન. અને અહીંયા જુઓ છો કે ઘણા સમય પહેલાંનું આ અવશેષ છે. આ શેનું મંદિર હોય છે નહીં અહીંયા કોઈ પણ, અહીંયા બોર્ડ પણ નથી મારેલું. જુઓ છો, આ જૂના સમયની મૂર્તિ. હવે તમને વાવ પાછળ છે એ બતાવું. બિલકુલ મંદિરની પાછળ છે રાજપીપળા, ત્યાંથી ભોંયરું છે એવી અહીંયા માણસોને જાણવા મળી આપણે વાત. કારણ કે આ બાજુ આ બાજુ મૂર્તિ રહી છે ને મોટી અંદર, એ હરસિદ્ધિ માતાની છે
ના, આ વખતે ના અમને
ના ના, આ બાજુ મોટી મૂર્તિ રહી.
એ કાળ ભૈરવ દાદા.
અચ્છા, કાળ ભૈરવ છે ત્યાં જે દીવો બળી રહ્યો છે. હવે આપણે ત્યાં વીડિયો ચાલુ કરીએ જ્યાં વાવ છે બિલકુલ આની પાછળ.
માતાજીના મંદિરની પાછળ.
હા હા હા, તો આ હરસિદ્ધિ માતાનું મંદિર અને પાછળ છે જૂના સમયની. અહીંયા જાણવા મળ્યું કે કેટલાય સમય પહેલાની આ વાવ છે અને એ તકતી પણ લાગેલી છે. ઘુમ્મટ પણ આખો અલગ તરાનો છે, જાને મુસ્લિમ શાસકે એનું સ્થાપત્ય કરે એવું લાગે છે. નજીક જઈને બોર્ડ બતાવું. હજુ હજુ અહીંયા શું લખ્યું છે? આ તકતી પછીની હોય એવું લાગે છે. ઓગણીસો ચોસઠ સંવત ઓગણીસો ચોસઠ અષાઢ સુદ અગિયારસ ને સોમવાર. બરાબર. તમે ક્યારે ઉતર્યા નથી નહીં?
ના બાબુ,
તમે શું કહેતા હતા, અહીંયા કઈ રીતનું છે?
અહીંયા રાજા મહારાજા વખતમાં છે ને, અહીંથી રાજપીપળા જતેલા.
હા હા, અચ્છા, આની અંદર.
હરસિદ્ધિ માતાજીનું મંદિર છે રાજપીપળામાં.
અચ્છા અચ્છા,
હમ આખી આ તેને હા, ભર્યું અંદર એને પૂર્ણાવત ત્યાંથી ઉતરવાનું.
એટલે અંદર ભોંયરું હતું એમ? ના ના,
આ જ પગલે પગલિયા, પણ ત્યાંથી પછી અંદર શરૂઆત થાય જવાની.
હા, અચ્છા અચ્છા અચ્છા
બહુ ટાઈમ થઈ ગયો, ખાસો ટાઈમ, કારણ કે અમારો જન્મ નહીં હોય, અમારા જન્મ પહેલાંની આ.
અચ્છા અચ્છા અચ્છા. એટલે મતલબ અંદરથી રાજપીપળા નીકળે, ભોંયરું હોય તો જ નીકળે તે અંદર અંદર અત્યારે તો ભોંયરું હશે કે નહીં શું ખબર?
હા, ભોયરું ખરું. પુરાણ બી થઈ ગયું હોય, દબાણ આવવાથી, પાણી આવવાથી, બધું એવું બધું બનાવ બને.
હા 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 હા, અચ્છા અચ્છા.
હમ.
તો થોડોક અહીંયાથી ઉતરાય એવું છે, થોડોક સીન બતાવીને પછી તમને સાઈડને બતાવી દઉં, કેમ કે અહીંયા જવાય એવું નથી, જ્યાં સુધી જવાય એવું છે એનું તમને સીન બતાવી દઉં. તો જુઓ છો કે અહીંયા
એ તકતી મારેલી છે, જો પેલી નીચે પડી તકતી.
ક્યાં તકતી પડી?
એ હું એ ચોરસ ચોરસ.
ના, તકતી નથી, ના એ તકતી નથી, તકતી બારે રહી છે.
હા, અચ્છા.
અહીંયા બહુ અવાવરું છે એટલે હવે અંદર અમે નથી જતા. અને અહીંયા આખું પોલાણ હોય, પોલાણ હોય એવું તો નથી લાગતું, પણ જુઓ છો કે આખું ઈંટનું કન્સ્ટ્રક્શન છે અને રાજા મહારાજાઓ સમયની આ વાવ છે. અને જે ભાઈએ કીધું એ પ્રમાણે ગુપ્ત રાસ્તો પણ એ ટાઈમે હોય કે ન હોય, પણ એવું બધું વાવોની અંદર રાખતા, સંકટ સમયે એની અંદરથી નીકળી જતા, બરાબર. અને આ વાવ લગભગ અહીંયાથી ત્યાંથી બસો ફૂટની લંબાઈ ધરાવે, આગળ બિલકુલ બુરાઈ ગઈ છે હાવ, બરાબર. અહીંયાથી જવાય એવું નથી, જુઓ છો. અને આની અંદર બીજા એક માણસે એમ પણ કીધું કે અહીંયા સંપત્તિ પણ રાજા મહારાજાઓ જે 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 ટાઈમે આ વાવનું નિર્માણ કરતા તો એમાં દફન રાખતા, એમ પણ એક માણસે કીધું. ઓહો હો હો, જુઓ છો કે આની અંદર ઘુસાય એવું નથી અને મહા મહેનતે જઈ રહ્યો છું. ત્યાં કૂવાનો અવશેષ છે માત્ર. ઓહો હો હો હો, ભયંકર છે, આપણી જીગર કામ નથી કરે એવી. હું જરાક શૂટ કરી લઉં તમને. જુઓ છો કે ભયાનક લાગતી આ વાવ, અતિશય ભયાનક. ઓહો હો હો હો, મોટા મોટા પંખી, મને એક મોટું પંખી દેખાય છે. આપણી હિંમત નથી કીધી આમાં ઘૂસવાની, પણ મેન કૂવો છે ઉપર જઈને તમને બતાવી દઉં. પણ સાલું અહીંયાથી ત્યાંથી બસો ફૂટ અને ઉપરથી કેટલી ભયાનક છે, ઉપરથી જરાક તમને ચિત્ર બતાવી દઉં, મજા આવશે. પણ છે બહુ કાઠું.
હવે ધીરે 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 જઈ રહ્યો છું નજીક. કાંટા બાટા લાગી ગયા છે. અહીંયા બાખોરું છે. પછી હવે સાચી ખોટી ભગવાન જાણે. મને એક જણે એમ કીધું કે BIJALBHAI, આની અંદર રાજા મહારાજાઓ સંપત્તિ પણ હંગરેલી અને ગુપ્ત રાસ્તો પણ હતો. હવે હાલતા માણસે કીધું, જુઓ છો, ઓહો હો હો, ઓ હિસાબ નહીં એટલી ઊંડી છે આ વાવ. અંદરથી પગથિયા છે આમ ગોળ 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 ગોળ, અને નજર ના પૂગે એટલી ઊંડી વાવ છે આ. જુઓ છો, દોઢસોથી બસો ફૂટની ઊંડાઈ ધરાવે છે. અહીંયા તકતી પણ હોવી જોઈએ. અને તેથી સાત માળ, એક બે ત્રણ ચાર પાંચ છ, છ હોય એવું લાગે છે. અને નીચે પણ આમ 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 પગથિયા છે અને આખું ઈંટનું ચણતર છે. તો આવી રીતે કેટલાય સમય પહેલાંની આ છે વાવ. તો આવીને આવી આપણી ધરોહરને મળતા રહીશું, ત્યાં સુધી જય હિન્દ. તો આ એડ્રેસ અહીંયા આપણે ચાણોદ જઈએ એ જ રસ્તા ઉપર આવે છે. સામે ચાણોદ અને આ બાજુ કયું ગામ છે એ તમને પછી બતાવી દઈશ, એની ખાસ મને ખ્યાલ નથી.
અહીંયા હવે આપણે તકતી વાંચે છે. દુર્લભદાસ હરજીવનદાસ જ્ઞાતિ કપોલ વાણિયા પોતાના સદગતિ ધર્મપત્ની અખંડ સૌભાગ્યવતી માણેકબાઈના પુણ્ય અર્થે, બરાબર, સંવત ઓગણીસો ચોસઠ અષાઢ સુદ અગિયારસને સોમવારની આ તકતી લાગેલી છે. ગુજરાતમાં વડોદરાથી ડભોઈ રોડ ચાણોદ જઈએ તો રસ્તામાં હરસિદ્ધિ માતાનું મંદિર અને મંદિરની બિલકુલ પાછળ આ ભયાનક વાવ છે. અને જે આપણે તકતી વાંચી, તકતી બીજી વાર લગાડી હોય તેવું મને લાગે છે. એટલે જે હોય તે આપણી ધરોહર છે ગુજરાતની.